જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા વ્લોગમાં. તો હાલ બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે ને આપણે થઈ ગયા હા ફ્રી, અને બાકી બધા આડાવરું કરે છે ને આપણે હવે છે ને ઠેલી ભરાઈ ગઈ છે, એમાં આભલા ટાંકવાના ખાલી છે. તો આપણે બીજું બધું થોડાક આપણે આપણે લેવા જવા છો ને થોડાક છે, તો બીજું કલરને આપણે બધા દોરાને અલગ અલગ કરી અને મૂકી દઈએ સાચવી. તો પછી પાછું પડ્યું હોય તો કંઈક કામ આવે, કંઈક કરવું હોય તો. તો હાલો એને બધું સરખું મૂકી દઉં. જ્યાં બધા કલર ને બધા અલગ અલગ કરી નાખીને તો સરખા પાછા આપણે રાખવા હોય તો રહી જાય. આ રીતને અલગ અલગ કરી નાખી, સરખી ગોટી વાળી અને મૂકી દઈએ. આમાં બધું જો ભેગું થઈ ગયું, બે રીતે સરખું કરવું જોઈએ. પાછા હોય તો કામ આવે. આમાં બધા છે ને ઉખરે ઉખરે અને થઈ જાય. આ ટાઈપ આપણે છે ને બધા અલગ અલગ કરી નાખીએ. બેઠા બેઠા હમણાં નવરા હે, કંઈ કામ છે નહીં, રસોઈ બનાવવાની છે તો મોડી મોડી છે. આ રીતના બધા અલગ કરીને સરખા કરી દઈએ. હાલો, તો વળી આપણો પ્લાન થઈ ગયો છે ચેન્જ, અને આપણે વિચાર્યું કે ચાજી ભરાઈ ગયું છે ને તો આની પટ્ટીમાં આપણે જગ્યામાં છે ને આભલા ટાંકવાના છે ને તો આપણે ફટાફટ આભલા ટાંકી નાખી હે એટલા એટલે એક બાજુનો ભાગ આપણે થઈ જાય, બીજી બાજુનો રહી જાય. તો હાલો, અમે કંઈ કામ છે ને અમે કામ છે ને જેટલું થયું એટલું પૂરું કરી નાખી. તો ફટાફટ હાલો આપણે કરી લઈને તમને બતાવું ફાઇનલ ઠેલીનું લુક અત્યારે કેવું આવે છે ને ભરાઈ ગયો ને એ ભાગ તમને બતાવું. જો આ ટાઈપનું કંઈક અસલ ભરાઈ ગયું, આ હરખી ઠેલી ઉપર રાખવાનું આપણે રહેતું નથી. અને આપણે અહીં થોડીક દોરી ઘટી છે આ કલરની, પીળા કલરની, આ એટલો જ દોરો છે એમાં. એટલે આ બધું આપણે છે ને ભરવાનું બાકી છે અને આ બાજુ ભરાઈ ગયું ને આમાં આપણે આપણે લાઈન કરવી છે. તો મેં એવું વિચાર્યું કે પહેલાં આ દોરો છે ને એટલો પૂરો કરી લો, પછી આપણે છે ને આને આપણા મડી ટાંકવા રોગે રોગે. અમે બેઠા ન હોય, બેઠા હમણાં તો અમે કામ છે નહીં, પછી પૂરું થાય. આ ભાગ એક અધૂરો રહી જાય, એક કમ્પ્લીટ કરી લઈએ આપણે. આપણે જો મસ્ત મજાની કઢીને વઘાર દઈ દીધો એકદમ સડી જઈને મમ્મી બનાવી આવે રોટલા. પછી આપણે છે ને મસ્ત મજાનું જમવાનું છે. દૂધ કે કે ના ના, માં દૂધ પીવાનું ભૂલી જાઉં હું. ઓહાણ જ ના આવે, તમે બધા હોય ને કરો ને તો જ યાદ આવે, એકલીને ના યાદ આવે.
આપણે આંબલીની ચટણી બનાવી હતી, તેમાં આવા સરસ સરસ કચીકા નીકળ્યા, તો આપણે પહેલી વાર ટ્રાય કરી છે તેને પકવવા માટે ચૂલા ઉપર. પહેલી વાર ચૂલા ઉપર આપણે કચીકાને પકવશું.
કેરી કોઈને ખાવી હોય ને તો આવી જાય, અસલની હાખું છે, ખાવાની બહુ મસ્તીની મજા આવે. વેસાતી લઈને એમાં છે ઘરનો સુવાદ ના આવે ને ઈરું નીકળે, બગડેલી નીકળે. જોઈએ તો અસલ નહીં દેખાતી, અને અંદર બીરું હોય. આ ઘરના આંબાની કેરી છે ને બહુ અસલ નહીં હોય, ખાવાની બહુ મજા આવે. તમારે કોઈને ખાવી હોય તો આવી જાઓ.
અમારા ઘરના આંબાની કેરી કા મમ્મી?
હમ બહુ મસ્તીની હોય.
ઓલી દવાળું હોય ને ઓલી હોય બગડલ, ઓલખેર આમ લાલ પરથી લઈ આવ્યા હતા ને તો એમાં નીકળી એક દી એમ થયું કે ના બધી હા
બગડેલું હોય. ઈરું જ નીકળી પડી બાપ, કોઈ ખાધી જ નહીં, એમને બધી જવા દીધી.
એથી કરતાં ઘરના આંબાની હે ને વધારે મજા આવે.
હાલો જો મમ્મી મસ્ત મજાના રોટલા બનાવી નાખે ને નીરુબેન પાસે હે કે હે એમાં કાચી કાઢે. જો રોટલા મસ્ત મજાના થઈ ગયા ને આપણે લેતા જાય. હાલો બેન, આવું ને અંદર થઈ ગયા બપોર કામ અમે.
હાલો હવે ખાઈ લઈએ આગળ. જો કેરી ખાધી, હવે બપોરા કરી લઈએ અને પછી નિરા થઈ જાય કેરી ને હાથે કઢીને રોટલો.
હમ કઢી પાકી જાય મસ્તીની એટલે ખાઈ લે. હમ જો મસ્તીના કુડકુડિયા ખાવા હોય તો આવી જાઓ.
હમ હલો
હાલો જો મસ્ત મજાની કઢી રોટલા શાહી કોઈને ખાવું હોય તો આવી જાઓ. એકદમ માખી થોડી થોડી હતી ઉડાડું હું.
અચ્છા, એ પપ્પા રીંગણીનો રોપ તો આપણે એને વાવી દઈ. શેરડીની બાજુમાં જ વાવો ને. અમારા અહીં એક શેરડી એ ઉગી ગઈ વાવી.
લઈ છે. હાલે ટુમણી થા તો પછી પછી કે હવે આમ નથી ભાવતું, દુકાન લેવા. જગ્યા બદલી જાય.
હમ
રાડા કરતા બેઠી બેઠી હું વાવું છું જો. હમ
હમ
સો સો એ લગભગ.
ખબર નહીં.
હાલો, દોસો દોસો ખાતર નાખ દઉં ને.
હમ બેસી જાય અસલ કા. જો અમારે હે ને હાકેડ બહુ હે વાળામાં, તો ખાડા ગાય ને તો એ છોટા વાવી દઈ, થોડું થોડું પાણી જળે તો થાય, તો ખાવા થાય કા મમ્મી?
હા, થાય, ખાવા થાય, વાવી તો ખાવી. આમાં તો એવું છે કે બધા પાસે બાયુને ઉકલે જોઈએ આ બધું.
હમ હમ તો થોડી જગ્યા પડી ને તો અહીંયા વાવી દે રોપડા.
હા છે ને, હમણાં જ આ ડૂસો ખાલી થઈ જાય ને, પટ થઈ જાય, પછી હું નાખવાનું કેડી વાર રાખી દે.
હમ હમ ઉનકો તો ડૂસો માલને પડી જાય કે
હવે જગ્યા બદલી જાય છે, નકર બધા નહીં ઊનકો વાવ ઊનકો છે ને, પછી ગુવાર વાવી દે.
એક એક જગ્યા બસ ના થાય ને.
પારી ઉપર ગુવાર વાવી દે, પારી કરી દે તું ઊભી ને ત્યાં પારી કરી.
હમ હમ
મને બકાલું વાવવાનું બહુ જ હેરાન થાય ઘણી થાય મારા એક મલકનું
પણ જગ્યા નમરે ને આપણે આમ જાજી, નકર મસ્તીનો પાણી આપણે પૂરું થાય ને, નકર તો હે ને અસલ વાવી દીધું હોય અસલ થાય.
એ જ વાંધો આવે મને. હમણાં વરસાદ થઈ જાય, પાણી થઈ જાય પૂરું ઘણે.
હમ
અટાણે થોડા થોડું થોડું દઈ દે ને, હવારે પાણી આવી તો નળી મૂકી દે અને એને ઊનકો કરીને પછી એમાં હરોહર પારી કરી નાખું.
હમ હમ
પારીમાં ગુવાર પડી કંઈક લેવાનું તો થોપી જાય. પછી દહ ફોટો હોય ને તમારે હિયા કૂતરે
ખાવા થાય, ઘરનું હોય તો સારું હોય.
તો દુકાને ભાવ જો ટાણ વાવી જાય ને એટલે આઠ મહિના પરબડા ગુવાર ઉપર જાય, ઘીહોડા ને ગલકાન.
હમ હમ હા, મળે થવા ધીરે ધીરે વેરા ને બધું સોમાં હું આવે તો થઈ જાય ઘરનું બકાલો.
હમ
છોટા હવે એ બે જ છે ને,
હા, બે જ છે.
થોડા થોડા બેક બેક હોય તો ઘણા થઈ પડે. હવે તમે બે ઘટ્યા.
એટલે અમે બે ગઈઠાને જોયા કેટલું નીર દિશા એમાં એકડા ન જાય.
હા, એને તો આવું કઈ હોય નહીં, સાઈડનું ખાવાનું જ ના હોય. અસલ રોપ તો અસલ થઈ. હવે શું થાય નર્સરીમાંથી.
હાલ, આ ટાંકીમાં ટાટું પાણી છે ને એને તુવા દેવા માંડો.
હમ જો અહીંયા બધી છે,
પારી કરી કાહિંદા કરીને પછી પારી કરી.
આમાં ડબલું હે.
બરોબર.
હમ જો આપણે હે ને એને ટુવા દઈ દઈ.
ખાલી.
હાલો, જો મમ્મી મસ્ત મજાના રોપડા વાવી દીધા છે અને હવે વાહિંદા કરવાનું પ્લાન કરે છે. અને આપણે જો નેવરા થઈને બેસી ગયા અને થોડાક આપણા આપણે બપોર પહેલાં રાખ્યા હતા અને થોડાક બાકી છે તો આપણે ટાકલા જ. તો મને મહેમાન વયા ગયા, હેતુભાઈ ને અમરીબેન ને આવ્યા હતા, એ ઘણા દી રોકાણા હતી, મજા આવતી હતી. હવે તો વળી ખાલું ખાલું થોડાક દી લાગશે. કાજલ વહી ગઈ, બધા વયા ગયા. તો જો તમને બધા એટલા ઢાંક્યા તમે જો અહીંથી તે એટલા બપોર પહેલાં ટકાણા, હજી ટાંકવાના હે એમને માખે પટ્ટી કંઈ ટકાઈ જાય, ટકાઈ જાય ને તો પછી જો મસ્ત ઉઠાવ દેવા મળશે.
નીરુબેન જાય શું કરે હે નીરુબેન? <laughs> કેવો વિચાર કરો હું નાસ્તો કરવાનો? જાઓ ક્યારે લઈ આવો, નાસ્તો કરી નાખી જાઓ. ખાવા માટે મસ્ત મસ્ત ગુત્તી આવું. અહીંયા ના ટેકવું છે કાપલો નીરુ.
અહીંયા બધી બધું સોટી જાત, મેં કીધું તું
અરે
મેં માટે.
જો અત્યાર સુધી આપણે મહેમાન હતા ને મહેમાન અખડી જગ્યા જ છે. અને શું કહેવાય કે આપણે આડાવરા થાય છે. નીરુબેન જો ખાટલા નાખીને બેઠા, ઓલા ખાટલા લઈ લે બાયને, પછી આપણે નાસ્તો પાણી કંઈક કરશું અને બેસું. મહેમાન હતા બધા કેરી બધું ખાધું પીધું મોજ કરી અને એવું બધું છે ને. પાણી લાવો તો મમ્મી ઠંડુ પાણી પાણી પી લે ને મમ્મી યાદ અવરું કરે. મમ્મી કામ ચાલુ કર્યું તાતા મહેમાન આવી ગયા હતા તો કરી લઈએ.
ઠંડુ નથી,
ઠંડુ નથી પાણી છે જ ને.
નકર એમ નથી.
જો અમારા સાગર ભાઈ આજે ઇન્ટરવ્યુ દેવા ગયા હતા કા ભાઈ?
દે દે
નહીં તો ગયો ફાકા હું મેલે હે. જો નીરુબેન ખાટલો લઈ આવ્યા હતા. હવે બધા પાછા વર્તા છાયાના બેસો. અત્યાર સુધી નવેરીમાં હતા, રવાએ વાંધો નથી, આવી જાય છાંયો મસ્તીનો. અત્યાર સુધી બી ખાધા, નાસ્તો પાણી કરીને જે ફોઈતરા ફોઈતરા કરી મૂક્યા. અને આ ભાઈ બોટલ લઈને પાણી બગાડ કરે છે ને પાણી ભરવા જાઉં.
જાઉં હે પાણી ભરવા.
આ ફટાફટ ટાઢું ભરી લે.
કોઈ ભરી આવી નથી દેતું મને, ભરી આવી દેતું
કોણ દે? આપણે પીવું તો આપણે ભરવા જવું પડે ને.
મારે નથી પીવું.
હા, તો મારા હાટું ભરીએ.
કાંઈ ના હાલે.
બિન બિન હાટું જ છે ને. અને જો નીરુબેન આપણું ટાંકવાનું કરે, દોરો તૂટી ગયું. જોતા મોઢામાં શીર ઉઠી કેરી.
આ મને કાપતા
હાથમાં હોય છે ને તે જતા અવા થઈ ગયા હાવ, નખે કાપવા પડ્યા જતા હાવ અલગ પ્રકારના થઈ ગયા.
હમ કેરીની શીર આવી જોઈએ તો જઈ જા ને.
<laughs>
આવું ટાઈપ
થઈ ગયો મસ્ત લ્યો કમ્પ્લેટ.
બીજું દેતા આટલો દોરો.
દોરામાં ઉભરા માંડીને બી લઈ.